વડોદરાના કરજણ તાલુકામાંથી પસાર થતી ઢાઢર નદી બે કાંઠે. કરજણ તાલુકાના નદી કાંઠાના 12 ગામોને કરાયા છે એલર્ટ. પાદરા કરજણને જોડતા કોથવાડા બ્રિજ પાસે પાણીની આવકમાં વધારો. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે પાણીની સતત આવક. વડોદરાના કરજણ તાલુકામાંથી પસાર થતી ઢાઢર નદી બે કાંઠે. કરજણ તાલુકાના નદી કાંઠાના 12 ગામને કરાયા એલર્ટ. પાદરા કરજણને જોડતા કોથવાડા બ્રિજ પાસે પાણીની આવકમાં વધારો. દ્રશ્યોમાં પણ જોઈ શકાયું છે પાણીની સતત આવક અત્યારે જોવા મળી રહી છે. હાલ તો આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ છે ત્યારે લોકો પણ નદીમાં જે પાણીની આવક છે તે જોવા માટે ઉમટી પડ્યા છે. વડોદરાના કરજણના ખેરડા ગામમાં ફરી વળ્યા નદીના પાણી. રંગાઈ નદીનું પાણી ફરી વળતા નગરી વિસ્તાર સંપર્ક વિહોણો બન્યો. ગામમાં વરસાદી પાણી ફરી વળતા લોકોને હાલાકી પડી. વડોદરાના કરજણના ખેરડા ગામના દ્રશ્યોમાં આપને બતાવી રહ્યા છીએ. ગામ જાણે આખું નદીમાં ફેરવાયું હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ છે, કારણ કે નદીના પાણી આ આખા ગામમાં ફરી વળ્યા છે. રંગાઈ નદીનું પાણી ફરી વળતા હાલ તો જે નગરી વિસ્તાર છે તે સંપર્ક વિહોણો બન્યો છે.